નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 27 તારીખ, ચોથો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ તો મિત્રો સવારે ભારીમાં મેં વિડીયો બનાવ્યો હતો મિત્રો, પણ વોઇસ નહોતો, જેથી હું અત્યારે પાલમાં વિડીયો શૂટ કરી રહ્યો છું. તો પાલમાં તમને જણાવી દઉં તો મિત્રો અત્યારે હાલ 20 પાલ જોવા મળી રહ્યા છે. સવારે 18 પાલ હતા, 2 પાલની વધારે આવક થઈ ગઈ છે. અને જોઈ શકો છો અત્યારે 20 પાલ છે અને ભારીમાં તો કમ્પ્લીટ થઈ ગયું છે, હાલ પાલમાં ચાલુ છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના કપાસના ભાવ જોવા માટે પાલમાં કેવા ભાવ ખુલે છે મિત્રો, હાઈસ્ટ ક્વોલિટીમાં 1500 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. તમે આગળ વિડીયોમાં જઈને જરૂરથી જોજો આજના કપાસના પાલના ભાવ. 1501 ભાવ ખુલ્યો છે મિત્રો, અહીંયા 1501 જોઈ શકો છો. 1501, 1501 ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, નંબર 1 ક્વોલિટી, 1501 જોઈ શકો છો. આ પાલ છે મિત્રો, 1501.
34, 35, 1431.
1431, 1431 ભાવ થયો છે, જોઈ શકો છો. બી ગ્રેડ કપાસ.
1460, 65, 75, 80, 90, 1490, 95, 1491.
1491, સુપર એ ગ્રેડ કપાસ, નંબર 1 ક્વોલિટી જોઈ શકો છો મિત્રો, 1491. 1476, 1476 ભાવ થયો છે સુપર ઉતારા સાથે.
1451.
1451, સુપર એ ગ્રેડ કપાસ, 1451 ભાવ થયો છે.
35, 40, 44, 45, 50, લગભગ 1450, 55, 60, 1460, 1460 છે પણ 1456 રૂપિયા કિલો.
1456, 1456 ભાવ થયો છે સુપર એ ગ્રેડ કપાસ.
મિત્રો, સવારે જે વિડીયો બનાવ્યો ને મિત્રો, તેમાં વોઇસ નહોતું, જે કોમેન્ટ આવી હતી. ફરીવાર મિત્રો, હું પાલનો વિડીયો શૂટ કરી રહ્યો છું.
20, 25, 30, 35, રાખો, 40, 45, 50, 55, 60, 65.
ઓલા બે ના લઈ લે, બે મારા.
લખો ભાઈ, 1461 રૂપિયા કિલો.
1461, 1461 ભાવ થયો છે સુપર એ ગ્રેડ કપાસ. મિત્રો, તમે જે આગળ કપાસના ભાવ છે એ 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા. મિત્રો, બજાર તો સ્થિર જ જોવા મળી રહ્યું છે. સુપર ક્વોલિટીમાં 1500 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે.